વાત કરીએ તો Junagadh માં મોબાઈલના વેપારીઓને પોલીસ દ્વારા માર મારવાના મામલે કાર્યવાહી કરાઈ. પોલીસ વડા એલસીબીના બે પોલીસકર્મી આઝાદસિંહ સિસોદિયા અને ઇન્દુભા ઝાલાની હેડક્વાર્ટર ખાતે બદલી કરી દીધી છે. પોલીસની આ દમખનકારી નીતિ સામે વેપારી સંગઠનોમાં ભારે રોષ જોવા મળ્યો. જોકે બદલીની આ કાર્યવાહી બાદ મામલો થાળે પડે તેવું દેખાઈ રહ્યું છે, પરંતુ વેપારીઓ હજુ પણ કડક સજાની માંગ કરી રહ્યા છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા હિરેન. હિરેન, શું છે વધુ વિગતો આ મામલે?
કૃષ્ણા, વાત કરવામાં આવે તો છેલ્લા 2 દિવસથી Junagadh માં જે મોબાઈલના વેપારીઓને પોલીસે માર માર્યો હતો તે મામલે ગઈકાલે વેપારીઓએ રોષભેર દુકાનો બંધ રાખી હતી. મોટી સંખ્યામાં એકઠા થઈ અને પોલીસ વડાને રજૂઆત કરી હતી. ભાજપના પ્રમુખ, ભાજપના ધારાસભ્ય સહિતનાઓએ આ ઘટનાને સમર્થન આપ્યું હતું. આજે આ મામલે જિલ્લા પોલીસ વડા દ્વારા એલસીબીના જે 2 પોલીસ કર્મીઓ છે તેને તાત્કાલિક બદલી કરી અને હેડક્વાર્ટર ખાતે મૂકી દેવામાં આવ્યા છે. પરંતુ જે એલસીબીના પીઆઈ છે તેની સામે હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. આ અંગે ડીવાયએસપીને તપાસ સોંપવામાં આવી છે. તપાસનીશ ડીવાયએસપીનો રિપોર્ટ આવ્યા બાદ તેના પર પણ શું કાર્યવાહી થાય તેને લઈ અનેક અટકળો વહેતી થઈ છે. પરંતુ જે પોલીસ છે તેના દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે મંગળવાર સુધીમાં જવાબદારો સામે કાર્યવાહી થશે. તે મુજબ હાલ વેપારીઓ પણ રાહ જોઈ રહ્યા છે કે શું કાર્યવાહી થાય. જી.
જી, આભાર માહિતી આપવા માટે.